કેન્દ્રીય ચૂંટણી પંચ દ્વારા લોકસભાની ચૂંટણીની જાહેરાત બાદ ભરૂચ જિલ્લા સમહર્તા દ્વારા પત્રકાર પરિષદ સંબોધવામાં આવી.
ભરૂચ લોકસભા બેઠકની 7 વિધાનસભા બેઠકો ઉપર કુલ 17,18,794 મતદારો માટે 1893 બૂથોનું આયોજન કરાયું છે, જેના ઉપર 5901 કર્મચારીઓ ફરજ બજાવશે. આ વખતે ચૂંટણીમાં 671 મતદાન મથકોથી લાઈવ વેબકાસ્ટિંગ કરાશે. સાથે જ છેવાડાના એક એક મતદાર સુધી પહોંચવા પણ વિશેષ ઝુંબેશ અને આયોજન હાથ ધરાયું છે. જિલ્લામાં આ વખતે 5 દિવ્યાંગ, 5 મોડલ, 5 યુવા, 5 ઇકો, 30 મહિલા સંચાલિત મતદાન મથકો રહેશે. જિલ્લામાં કુલ મતદારોમાં 150 જેટલા મતદારો શતાયુ, 12,497 દિવ્યાંગ, 2.60 લાખ યુવા, 30,224 પ્રથમ વખત કરશે મતદાન. સાથે જ 28,305 મતદારો 80થી વધુ ઉંમરના છે. ભરૂચ લોકસભા બેઠક માટે ચૂંટણીનું જાહેરનામું 12 એપ્રિલે પડશે. ઉમેદવારી પત્રો ભરવાની છેલ્લી તારીખ 19 એપ્રિલ, 20મીએ ચકાસણી, 22મીએ પરત ખેંચી શકાશે, 7મીએ મતદાન અને 4 જૂને કેજે પોલિટેકનિક ખાતે મતગણતરી હાથ ધરાશે. આજ રોજ યોજાયેલી પત્રકાર પરિષદમાં જિલ્લા સમાહર્તા અને મુખ્ય ચૂંટણી અધિકારી તુષાર સુમેરા, નિવાસી નાયબ કલેક્ટર NR Dhandhal સહિતના અધિકારીઓ અને પત્રકારો ઉપસ્થિત રહ્યા હતા.
ચૂંટણી પંચ દ્વારા આપ જાણો છો એમ આજે લોકસભા સામાન્ય ચૂંટણી 2024ની જાહેરાત કરવામાં આવી છે. એ જાહેરાત થતાં જ આદર્શ આચાર સંહિતાનો અમલ શરૂ થઈ જાય છે. મિત્રો, ભરૂચ લોકસભા મતવિસ્તાર વિશેની ચૂંટણીની થોડી માહિતી આપને આપું તો આપણું ચૂંટણીનું જાહેરનામું 12/4ના રોજ થાય છે અને આખી એની પ્રક્રિયાના અંતે આપણે મતદાનની તારીખ 7/5/2024 રહેશે. આપણે ત્યાં ભરૂચ મત વિસ્તારમાં 7 વિધાનસભા મત વિસ્તારો આ લોકસભા સીટમાં આવે છે અને એમાંથી 5 ભરૂચ જિલ્લાના આવે છે, એક નર્મદા જિલ્લાના આવે છે અને એક વડોદરા જિલ્લાના આવે છે. આપણા ત્યાં અમારા દ્વારા સ્ટાફ નિમણૂક કરી દેવામાં, સ્ટાફની ટ્રેનિંગ્સને બધું હવે શરૂ થશે.